નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યાં છો. ચાલો આપણે વાર્તાની શરૂઆત કરી. શીલાંજ અને દીપેશ બાર મહિના સુધી એકબીજા સાથે વાત કરતા ન હતા. બંને પઢાઈના સંજોગોમાં એકબીજાને પરિચય આપતા, પરંતુ સમય અને પરિસ્થિતિએ તેમને અલગ કરી દીધા હતા. આઠ મહિનાની લંબાયેલી મૌનતા પછી એક દિવસ શિલાંજને એક મેસેજ મળ્યો, હાય, કેમ છો? શિલાંજ આ મેસેજ જોઈને થોડી અચંબિત થઈ, પરંતુ સાથે સાથે એક અનોખી ખુશી પણ અનુભવતા. દીપેશનો મેસેજ એના માટે એવી યાદોને જાગૃત કર્યો જે એ લાંબા સમયથી ભૂલી ગઈ હતી. શિલાંજે મેસેજનો જવાબ આપ્યો, હાય, કેમ છો? બહુ દિવસ પછી મળી રહ્યા છીએ. હા, ઘણી વાર મનમાં વિચારતો હતો કે એકબીજાને ફરીથી વાત કરીએ. તમે ક્યાં છો? આટલી કોમેન્ટ્સ વચ્ચે બંનેની વચ્ચે પળે પળે પ્યાર અને મિત્રતા ફરીથી જીવંત થઈ. સમય સાથે બંને એકબીજાના સાથમાં ઘણા મોતી દિવસો પસાર કરવા લાગ્યા. એક દિવસ દીપેશ શિલાંજને એક દરિયાની ખૂણામાં લઈ ગયો. જ્યારે દરિયાની લહેરો ચમકતી હતી અને રાત્રિનો આકાશ તારોથી સાફ હતો, ત્યારે દીપેશ શિલાંજની આંખોમાં નજર ફેરવી, શિલાંજ, હું તને મારા જીવનનો હિસ્સો બનાવો છું. શું તું મને આ પ્રેમમાં સાથ આપશે? શિલાંજે સંકોચ વગર જવાબ આપ્યો, હા, હું તને મારો જીવનસાથી સ્વીકારું છું. આથી બંનેની પ્રેમની સફર શરૂ થઈ અને તેમના સંબંધમાં પરિસ્થિતિ અને સમયનો ક્યાંય અડચણ ન આવ્યો. પ્રેમ સચ્ચું છે, તે આપણા જીવનની સૌથી મીઠી અને સુંદર અનુભૂતિ છે, એ બંને એ દિવસ માને. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.